વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા શ્રી આદ્ય શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આપણે જોઈએ છે કે શ્રીજી સાથે રિદ્ધિ અને સિદ્ધિ બિરાજમાન હોય છે, પણ આ મંડળના શ્રીજી સાથે શ્રીજીના બાળકો શુભ અને લાભને બિરાજમાન કરવામાં આવ્યા છે. તેમજ રાજાધિરાજ દેવાધિદેવ મહાદેવના પુત્ર શ્રી ગણેશ રાજાના સ્વરૂપમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. તેમજ આ મંડળ દ્વારા દરરોજ અલગ અલગ સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. લોકોને મદદરૂપ થવાનો એક પ્રયત્ન પણ આ મંડળ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
મુંબઈ બાદ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ રંગેચંગે મનાવવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના સોસાયટીઓમાં તેમજ ઘરે ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા શ્રી આદ્ય શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા તેત્રીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે. આ મંડળ દ્વારા ગણપતિના દિવસે ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. આ સાથે જ મંડળ દ્વારા સમાજને જાગૃત અને સમાજને ઉપયોગી થાય તેવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ત્યારે આ વર્ષે મંડળ દ્વારા ગણપતિની સાથે શુભ અને લાભને બિરાજમાન કરવામાં આવ્યા છે. સાથે ગણપતિ મહેલમાં બિરાજમાન હોય તેવું જ ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ મંડળના સભ્ય દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે
વાડી શ્રી આદ્યશક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા તેત્રીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરતા આવેલા છે, જેની અંદર અમે દર વર્ષે નવી નવી એક્ટિવિટી કરતા રહીએ છીએ. જેના ભાગરૂપે અમે બીજા દિવસે બીજા દિવસથી એક્ટિવિટી શરૂ થઈ અમારી. એમાં અમે નોટબુક વિતરણ કરેલું નાના બાળકોને, જેની અંદર લગભગ ચારસોની ઉપર નાના બાળકોને અમે નોટબુક વિતરણ કર્યું અને પેલી પેન અને પેન્સિલને આખું બોક્સ આપેલું. ત્યારબાદ બીજા દિવસે સાડી વિતરણ કરેલું, જે ગંગા સ્વરૂપ વિધવા લેડીઝો હોય એ મહિલાઓ માટે અમે ચારસોની ઉપર જ અમે ટાર્ગેટ અમારું રાખીએ છીએ, એ પ્રમાણે અમે ચેસ કરેલું. ચારસો મહિલાઓને અમે સાડી વિતરણ કર્યું વિધવા મહિલાઓને. ત્યારબાદ આજે સવારમાં અમે સવારે નવથી અગિયાર અમે ચશ્મા વિતરણનો કાર્યક્રમ રાખેલો, જેની અંદર પણ ચારસોની ઉપર જ અમારું ટાર્ગેટ એ ચેસ થઈ ગયું હતું. એટલે ભગવાનની અમારી મહેરબાની હતી. અને વાડી વિસ્તારની અંદર જેટલા બી આવા હોય છે ભાવિક ભક્તો, એ લોકોને અમે એનો સેવાનો મોકો આપીએ છીએ.
આ વર્ષે જે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે એની થીમ શું છે?
આ વખતે શ્રીજીને અમે રીધિ સીધી દર વખતે રાખીએ છીએ, એની જગ્યાએ આ વખતે એમના બાળકોને રાખ્યા છે કે જે શુભને લાભ, જે બહુ ઓછા લોકોએ આ રીતની થીમ રાખતા હોય છે. અમે આ એક કોન્સેપ્ટ અમે અલગ રાખવાનું વિચાર્યું કે જેનાથી પબ્લિકને આકર્ષણનું કેન્દ્ર બને.
અને ગણેશ મંડળોને શું મેસેજ આપવા માંગશો?
દરેક ગણેશ મંડળોને અમે એક જ આપીએ છીએ કે ધર્મનો પ્રચાર કરો, ધર્મને મજબૂત કરો, હિન્દુ ધર્મને જેટલું બને એટલું સનાતન ધર્મને મજબૂત બનાવો અને ન્યુસન્સ ના થતું હોય એ અટકાવો બને એટલું.
તમારું નામ?
ચેતન ભટ્ટ, શ્રી આદ્યશક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ.